ગુડ મોર્નિંગ દોસ્તો, તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો જુઓ, આપણે હવે ભેંસો દોઈ અને ઘેર જવાનું છે. તો આજ બ્લોગની શરૂઆત મેં કરી છે. જો આપણા યુટ્યુબર કોમેડી કોમેડી કિંગ અને સરપંચના કટ્ટર વિરોધી, એટલે મારા વિરોધી છે.
ભેંસો દો.
તો દોસ્તો, અમારી કોમેડી ચેનલ છે Viram Zala કોમેડી અને ફેસબુક પેજ કિરણ ઝાલા જેતપુર નામનું છે. ઇન્સ્ટાગ્રામ કિરણ કિરણ ઝાલા જેતપુર આઈડી છે, એની અંદર કોમેડી વિડીયો આવે છે. આ ચેનલની અંદર ખાલી અમારા બ્લોગિંગના વિડીયો આવે છે. તો દોસ્તો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જબરજસ્ત સપોર્ટ કરી અને તમે અમને લગભગ ટોટલ સાત સાડા સાત લાખે અમારી YouTube family, Facebook family, Instagram family બધું થઈને થયું છે. તો સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આપણા યુટ્યુબર જો અભ્યાસ જોવું.
આ છેલ્લી ભેંસ હે, બધી દોઈ રહી હે. અરે એક દોવાની હે. કાલ વિડીયો બનાવ્યો તો ઓનો ઓનો પગ ઉતરી ગયો હે. આ એરિયા ભેંસ હે.
તો દોસ્તો જો, આ ભેંસનો પગ લગભગ બાર મહિનાથી ઉતરી ગયો છે. અમે ડૉક્ટર ખોળીએ છીએ. આ બાજુ પગ રહ્યો ને એ થાપામાં ઉતરી ગયો. એટલે હે દોવા તો દે, પણ ખાવામાં ખાવામાં ખાય છે, પણ ચરવામાં થોડુંક પાછું પડે.
મચારી દોવા દે પણ મેલી.
તો તમારા જોડે કોઈ હાર્ડવેર હોય તો કોમેન્ટ જરૂર કરજો, મારે ખાસ જરૂર છે. બાકી બીજી બધી ભેંસો તો રેડી જ છે, કમ્પ્લીટ છે.
બીજી બધી ભેંસો હમી, આ એકલી દુબળી બાપડી.
એ એકલી બચારી દુબળી છે. તો દોસ્તો ફટાફટ જો તમારા જોડે કોઈ હાર્ડવેર હોય ભેંસો માટે જાનવરનું, તો અમને જરૂર જાણ કરજો. બીજા નંબરમાં જુઓ, આ ગાડીમાં સરકારી દૂધ ભરાવાનું છે એ જ આ અને આ આપણી પર્સનલ ગાડી. આ ગાડી છોકરાને આલી હોય વાપરવા, અને આ ગાડી પર્સનલ ગાડી છે સ્પેશિયલ. અને આની અંદર જે પ્રાઇવેટ દૂધ ભરાઈએ છીએ હું લઈ જઈએ. તો દોસ્તો જો, તમારા બધાના સાથ સહયોગથી સહ યુટ્યુબરના યુટ્યુબમાં ગાડી આવી જ જાય. પછી બીજી વાત કે જે આપણે આ ગાયનો વિડીયો બનાવ્યો તો એમાં ઘણા બધાની કોમેન્ટ આવે છે, પણ બધા દૂર દૂરથી કોમેન્ટ આવે કે કદાચ આટલામાં પચાસ કિલોમીટર પચીસ કિલોમીટર આજુબાજુ હોય કોઈ અને લેવા આવવામાં ખર્ચો ઓછો પડતો હોય તો આ ગાય તમે લઈ જઈ શકો છો. ફરીથી બતાવી દઉં આજે ગાયનું, તો જોઈ લો આ ગાય, આ ગાય મફત આલ દેવાની, બરાબર? તો કોમેન્ટ કરો. અને અમારું એડ્રેસ બેચરાજી તાલુકો, ગોમ જેતપુર. મોબાઈલ નંબર તો પેલા ભાઈ અમારા નાના છોકરાએ આલેલો, એટલે વધો છે નહીં. કોમેન્ટ જરૂર કરજો, ગાય લેવી હોય તો કોમેન્ટ કરજો. જો આ ગાડી હેડી સરકારી દૂધ ભરાવવા માટે સરકારી હેડી. અને હવે પેલી એક્ટિવા નહીં લેવાનું વચ્ચેથી. એક્ટિવા તો હળો ચાલશે. આ ગાડી વાળી જાય જલ્દી બરાબર. આ એક્ટિવા પણ ઘેર જા, કારણ કે એ એક્ટિવા અમારે કિરણસિંહનું, કિરણસિંહ લઈને જા ગેરેજે. રણેલા બસ સ્ટેન્ડે આપણું સિદ્ધેશ્વરી ઓટો સર્વિસ ગેરેજ છે બાઇકનું. તો આગળ એરિયા જાય એક્ટિવા. અને હેલો અન્ય ગાડી વાળી હાલ. તો દોસ્તો, ચેનલ ઉપર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમને સપોર્ટ કરજો, જબરજસ્ત સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો. હવે જો હજી અરે વાહન ધોવો તાણ.
વાહન નહીં ધોતી, દૂધની ડોલ તો ધોઈ, પણ વાહન તો વહુને ધોઈ નાખ્યો.
હા,
વાહન તો વહુને ધોઈ નાખ્યો. હા, દૂધની ડોલ તો ધોવી પડે ને. તો બધું કોમ પતાવી નથી, હવે ઘેર હેડવાનું. હવે તમારે હું એ લેવા જવાનું છે?
હું જોવા ગયો, હું કોઈ મારા કોઈ પડી તો નહીં રહ્યું, બધું લઈ લીધું, લઈ લીધું.
હું હા, મસાલા બસાલા જે પડી હોય લઈ લે હેડો ફટાફટ. તમે પાકીટ લીધું?
હા,
આ દવા ડાયાબિટીસની
ઓવા
પછી
બધું રેડી જ છે. તો દોસ્તો, હવે ઘેર જવાનું છે અને એક ડ્રાઈવર આવ્યા નહીં અમારે, એક્ટિવાના ડ્રાઈવર આવ્યા નહીં, ફેનિલસી આવ્યા નહીં, આજ મોડા ઉઠેલા. હા
પેલી ગાડી લઈને આવો, હું દૂધ લઈને આમાં બેસી જાઉં.
હા, તો બે હા, કિરણીય હોમાં આવતો હોય તો
તો એટલે ઊભી રાખજો. હું પેલામાં બેસી જાઉં, હું પેલી બેસી જઈએ.
જો પેલા આમ પાછી હવા જતી રહી.
કિરણ ઘરે
હા,
પાંચસો ખોયા ચોલ્લો કર્યો ને પાંચસો નો.
કોઈ ચોલ્લો ખરે તો બરોબર. લહડો હવે જલ્દી ફટાફટ.
એટલે તાર ઘરે આવ્યો ને એટલે આઈને જોતો કે જઈને આવ્યો તો?
એ હે એક ગાડી હેડી. ચાલે હેડો જાજે, બ્રેક દબાઈ રાખજે, પછી રેસ કરજે ને દોડીને જા, ઘેર ભેડું થઈ જા.
ગાડી તો મેં જોયું.
આવી ગઈ રેસમાં?
અલગ લાગે છે ને, કઈ ના હવે મોટા
અલે કહું છું જ ખરો, દોડી હેઠ છે.
જો રાગે રાગે જજે હો.
જા દે
ફોન કર કિરણિયાને બોલાવું, હું ફોન કરું હેડ.
બહાર કાઢી આવ.
એટલે હવા ભરાઈ ગઈ હે.
ગાંડો.
આવડે જ છે ને?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ આવડે છે ને, તો વાંધો નહીં. તો દોસ્તો જુઓ, હવે અરુણજી હેડે ઘેર દૂધ ભરાવા.
પેલી ગાડી ચાલુ કરો, હેડો તમે.
એ તો હું આવું.
ઓવે, ચાલુ કરજો પેલા ગાડી.
અને હવે હું આ ગાડી લઈને હેડે ઘેર. ચાવી. તો દોસ્તો જો આપણી ગાડી, આપણી ગાડી. અને હવે ઘેર જાવ, ઘેર ઘેર જઈ જવા દો, જવા દો. તો દોસ્તો એ ગાડી હેડી ઘેર. અને હવે કાચ ઉપર પાણી છોટવું પડશે, કાલની પડી રહે ને ગાડી. તો દોસ્તો ચેનલ ઉપર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો. Thank you so much. તમારા બધાના સાથ સહકારથી ચેનલો, ફેસબુક પેજ સરસ ચાલે છે, સપોર્ટ કર્યો છે અને સપોર્ટ કરતા રહેજો. અને અમારી ગાડી છે મારા માટે સ્પેશિયલ હોન્ડા સિટી, જોરદાર ગાડી આવે છે અને જબરજસ્ત મજા આવે છે. ફરવાની મજા આવે છે, ડ્રાઇવિંગ કરવાની મજા આવે છે, બહુ મજા આવે. તો હવે નવેસરથી નવા બ્લોગમાં કાલે મળીશું. Thank you so much. જય માતાજી. ગાડી રેડી જોઈ લો. Thank you.